Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો મમ્મી જો બહાર ગયા છે ને આપણે નીરવની વેઇટ કરતા હતા, તો નીરવ આવી ગયો છે. તો ફાઇનલી હવે આપણે નાસ્તો કરી લે. તો કપડાં ને બધું હુકવાઈ ગયું છે, જો કે હજી રસોઈ બનાવવાનો ટાઈમ નથી થયો, પણ મમ્મી નથી એટલે આપણે જો અત્યારે નીચે જ છીએ. હવે રસોઈમાં હું બનાવવાનું છે ને મને કંઈ ખબર નથી, કારણ કે મમ્મી કંઈ નથી ગયા. તો આપણે થોડીક વાર વાટ જોઈએ, પછી જો મમ્મી ન આવે ને તો આપણી રીતની કંઈક રસોઈ બનાવી નાખીએ. તો જો મમ્મી આવી ગયા છે અને અત્યારે છે ને આપણે બનાવવાનું છે રીંગણાનું શાક અને રોટલી. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, લોટ મેં ઓલરેડી બાંધી નાખ્યો છે અને રીંગણા સુધારી નાખ્યા છે. તો હવે આપણે રસોઈ કરી નાખીએ.
જો ભાઈ, બપોરની રસોઈ ચાલુ થઈ ગઈ. મેડમ, શું બનાવવાનો પ્રોગ્રામ છે ઈ કયો?
હમ બનાવવાનો પ્રોગ્રામ નથી, બધું બની ગયું છે, રીંગણાનું શાક અને રોટલી.
ઓકે, રીંગણાનું શાક જી મારું ફેવરેટ સેજ પણ નથી, અને રોટલી છે.
હા
રોટલી તો આપણે ખાઈ લઈએ. અને ખીચડી બીચડી શું છે કાલ રાતની પડી હતી?
હા, એ ફરીથી વઘાર નાખી છે થોડીક એવી.
અચ્છા, એવું છે, કાંઈ વાંધો નહીં. તો આપણે આજે ખાવાનું છે રોટલી અને એમાં ગોળ કાં તો ખાંડ નાખી ભૂંગળું બનાવીને ખાવાનું છે. તને ભૂંગળું ભાવે?
હા, મને ભૂંગળા તળેલા બહુ ભાવે.
ઈ નહીં, હવે રોટલીનું ભૂંગળું.
અહીં હું નાની, તમે ગોળ નાખો ને હું છે ને ખાંડ નાખી, નાની હતી ને ત્યારે ખાતી, હમણાંથી કીધું ની ખાધી નથી.
મને તો મજા, મને છે ને શાક કાંઈ ભાવે એવું ન હોય ને, જો કે રીંગણાનું એવું, તો રોટલી લઉં, એમાં ખાંડ યા તો ગોળનું ભૂંગળું કરીને ખાઈ જવાનું. બે ભૂંગળા બઠ્ઠા. જો ભાઈ, હમણાં ક્લીન સેવ કરાવે એના બે દિવસ થયા ને તો આપણી જો બીએડ કમ્પ્લીટ આવવાની ચાલુ થઈ ગઈ છે. મેં કીધું હતું ને કે ત્રણ ચાર દિવસમાં તો આપણી બીએડ ફૂલ આવી જાય. જો કે બે દિવસમાં જરીક જરીક ચાલુ થઈ ગયા, હવે બે દિવસમાં આવી જાય. જો ભાઈ, આપણા ઘરે પાછો આવી ગયો છે મોસંબીનો ઠેલો. જો રોડ ઉપર નીકળ્યો ને તો પપ્પાની દુકાન આજુબાજુ છે, તો પપ્પાએ લઈ લીધો છે. એટલે હવે આપણે ઓરેન્જ જ્યુસ પીવાની મજા આવશે. તો અત્યારે અમારી પાસે જો બે બાઇક છે અને એક સ્કૂટી છે. પણ શરૂઆતમાં જ્યારે હું કોલેજમાં હતો યા તો સ્કૂલમાં હતો ને ત્યારે મારા પપ્પા પાસે ખાલી આ પ્લેટિના હતી અને આને મેં એટલી ધબોડી છે ને કે વાત જવા દ્યો. અને પછી હું જ્યારે શું કે થોડો ઘણો મોટો થયો ને એટલે મેં આ યુગા લીધી અને આ આપણી ફેવરિટ ગાડી હતી. અને પછી અત્યારે જાડુ માટે લીધી એક્ટિવા. તો જાડુ ચલાવે ન ચલાવે, હવે હું આ ચલાવવા માંડ્યો છું. હું આ બેન અડતો જ નથી. હવે પપ્પા છે ને એકલા બેને ચલાવે છે. ક્યારેક એને જવું હોય તો આમાં જાય, ક્યારેક જવું હોય તો આમાં જાય. ટૂંકમાં હવે આ પપ્પાની ગાડીઓ થઈ ગઈ છે અને હું તો આ ચલાવું છું. અને ક્યારેક ક્યારેક ચલાવવાની ઈચ્છા થાય તો ઓલી યુગા ચલાવી લઉં, પણ આ હવે હું નથી ચલાવતો. અત્યારે અમારા ઘરની તમને જૂની જૂની વાત શેર કરું. જો એક તો અમારું આ ફળિયું છે અને એક આ ફળિયું છે. તો અહીંયા અમે ક્રિકેટ બહુ રમતા, નાના હતા ને ત્યારે. અહીંયાથી બોલિંગ કરતા, સામેથી બેટિંગ કરતા. અને આની વાત કરું ને તો ઝૂલા ઉપર અમે પેલા છે ને રાતે ખાઈ પીને આખું ફેમિલી બેસતા અને અહીંયા પથારી કરી અને પથારીમાં જેને હું હોય હુતા હોય અને અમે બધા અહીંયા બેઠા હોય. ટૂંકમાં અડધા લાંબા પડ્યા અને અડધા અહીંયા હોય. અહીંયાથી ટાંકે અહીંયા આવે ને અહીંયાથી ટાંકે અહીંયા આવે. એટલે આ બધી જૂની મેમરીઝ છે અમારા ઘરની. હમણાં એક બે દિવસથી જાડુ છે ને આવું પપ્પુડું વાળે છે. આ પપ્પુડા કેમ ચાલુ કર્યા છે?
મારા વાળ છે ને બહુ એટલે બહુ ખરે છે ને, એટલે મેં કીધું કે આવી રીતે વાળું ને તો ન ખરે.
એવું હોય? કેમ આવી રીતે વાળી દે તો શું થાય? આ પપ્પુડા જો તો ખરા, પપ્પુડું
એવું કઈ નથી, મને એમનો ઈચ્છા પડી ને તો મેં આમ પોપડું વાળું નથી લાગતું.
સારું લાગવાનું હોય, તને મજા આવે તો રાખવાનું. પણ બે દિવસથી હું નોટિસ કરું છું, મેં કીધું આ પપ્પુડા વાળવાનું કામ કરે છે.
હમણાંથી ગરમી એટલી છે અને મને એવું થાય છે કે થોડાક વાળ બાંધેલા રાખું તો હારા રે મારા વાળ.
તો થોડાક વ્લોગ પહેલાંય કીધું હતું મેં જાડુને કે જાડુ, આપણે એકવાર છે ને જે નોર્મલ ઘરે મસાલા ઢોસા તો બનાવીએ જ છે, પણ જાડુ એકવાર આપણે ઘરે છે ને મૈસૂર ઢોસા ટ્રાય કરવી છે, કારણ કે હું તો મૈસૂર ઢોસાનો એટલો શોખીન છું, વાત જવા દો. દસ માંથી બાર વાર બાર મૈસૂર ઢોસા ખાઈએ છીએ, દસ માંથી નવ વાર નહીં, કારણ કે મસાલા ઢોસા અમે ઈ બહુ ઓછા ખાઈએ. જીની રોલ કે કોઈ બી ઢોસા હોય ને કમ્પેર ટુ મૈસૂર ઢોસા ઓછા ખાઈએ. કાંઈ જાડુ?
હા, કારણ કે મૈસૂર ઢોસા અમને સૌથી વધુ ભાવે છે. જો કે જીની રોલ ને એ બધી વસ્તુ ભાવે, પણ મૈસૂર મગાવીને ત્યાં પેટ ફૂલ થઈ જાય.
એ વાત સાચી. તો ઘરે એકવાર ટ્રાય કરવી છે આપણે ને.
પાકું પાકું કરશું.
જો ભાઈ, હમણાં જ તડકો હતો ને વરસાદ જો અત્યારે ધબધબાટી બોલાવે છે. અમદાવાદ ભાઈ હમણાં એક બે દિવસમાં લકી છે, કારણ કે ગઈકાલે છે ને વરસાદ પડ્યો ને આજે વરસાદ પડ્યો. ભાઈ ભાઈ આ વરસાદ જાય ને પછી બફારો થાય. તો ફરી એકવાર જાડુ બનાવે છે રસોઈ, કારણ કે રાતનું ટાણું થઈ ગયું છે અને હું તમને કહું નહીં તોય તમને લોકોને ખબર પડી જાય કે એનું શાક છે જાડુ, કારણ કે એ શાક આપણી અહીંયા બહુ એટલે બહુ બને છે.
હા,
એ શાકનું નામ છે તુરિયાનું શાક, જે મારા પપ્પાનું ફેવરેટ છે અને જાડુ બી ક્યારેક ક્યારેક ખાઈ લઈશ. કા જાડુ?
હું હવે જેટલી વાર બને એટલી વાર ખાઈ લઉં છું. આજે તુરિયાનું શાક છે, ભાખરી છે, તળેલી રોટલી છે અને ચા છે.
તો આપણે ખાવાની છે તળેલી રોટલી અને ચા, કારણ કે બપોરે વધારે પડતી રોટલી વધી હતી એવું સાંભળ્યું છે ને.
હું કેમ કે બપોરે બધા ખીચડી વધારે ખાધી ને તો રોટલી પડી રહી છે ત્રણ ચાર, તો મેં નીરવને તળેલી વધારે ભાવે એટલે એને પૂછ્યું હતી કે હા હું ઈ જ ખાઈશ. અને નીરવ મારી યાદમાં એટલો ખોવાઈ જાય છે કે હમણાં તેને ઊંધા ટી શર્ટ પહેરવાનું શરૂ કરી દીધું. નીરવ, હું તારે અહીંયા ને અહીંયા જોઈશું, એટલું યાદમાં ખોવાની જરૂર નથી.
હમ
હું સીધા ટી શર્ટ તું પહેરતો જ્યારે જો પહેરી લીધું, નકર મારે કેવું હતું તમને આમાં જ.
એમાં એવું છે, આને એમ છે કે મેં ટી શર્ટ ઊંધું પહેર્યું, પણ તને એ વાતની નથી ખબર કે મેં આજે છે ને શોર્ટ છે ઊંધો પહેરીને રખડતો હતો, ખીચા બહાર.
હા
પછી મેં શોર્ટ સરખો કર્યો ને ત્યાં નીચે આવ્યો ને તો જાડુ કે ટી શર્ટ ઊંધું, તો ટી શર્ટ સીધું કર્યું. ખબર નહીં ભાઈ આજે કેમ આવી ભૂલ થઈ છે, પણ અત્યારે બનાવે છે રસોઈ.
નીરવ, તે મારું નામ જાડુ પાડી દીધું બરોબર, મારું નિકનેમ તે જાડુ કરી દીધું, તો હવે મારે તારું નિકનેમ પાડવું છે.
હા
હું મારે તને નીરવ નથી બોલાવો,
તો કાંઈ નહીં, મને તું બોલાય નહીં તો વધારે મજા આવે, કાંઈ બોલાય જ નહીં તું.
પણ એ તો શક્ય નહીં બને. આજથી હું તને ઓપ્પા કહીશ, બરોબર? ઓપ્પા તારું નિકનેમ આજથી ઓપ્પા છે.
ઓપ્પા કહેવાય તો તું મને બોલાવતી જ નહીં.
કેમ?
એટલે ભંગાર ના ઓપ્પા, હું ઓપ્પાનો હું મિનિંગ હું
તો તું કે તને કયું નિકનેમ ગમે, હું તને એ નામે બોલાવીશ.
મને તું એક
હું તને ચોઈસ આપું છું, તે તો મને ચોઈસ નહોતો આપ્યું, ડાયરેક્ટ મારું નામ જાડુ પાડી દીધું તું.
મને તું કઈ બોલાય જ મને વધારે મજા આવશે. હા બોલાયમાં
ઈ તો ઓપ્શન જ નથી. ઓપ્શન તું કે ને તો હું મારા હાથે નામ પાડી દે.
આજે નામ પાડ દે બસ, તારું નામ જે પાડવું એ.
હું પાડું? લાડલો દીકો, મમ્મીનો લાડલો દીકો.
હું લાલનો દીકો, લાડલો દીકો ચાલે,
ઓકે, બીજું પાડું નીરુ પાડું? નીરુ.
કોઈ બી નામ પાડે,
ઓકે, હાલો વિચાર લઈશ. તમે કોમેન્ટમાં કહેજો કે મારે નીરવનું હું નિકનેમ પાડવું જોઈએ.
કઈ કોમેન્ટ જ ન કરે. જો ભાઈ ભાખરી બનવાનું કામ ચાલુ થઈ ગયું છે અને ભાઈ આને કોઈ સમજાવો મને, ક્યારની છે ને એટલે ક્યારની ઓપા ઓપા કરીને ખીજવે છે, કે કોરિયન નો શબ્દ છે. જાડુ ઓપા એટલે કોરિયનમાં શું થાય?
કોરિયનમાં છે ને એલ્ડર બ્રધર હોય ને એ લોકો એને ઓપ્પા કે એના બોયફ્રેન્ડ કે હસબન્ડ ને ઓપ્પા નહીં, તો એ લોકોમાં ઓપ્પા બધાય નહીં કે જે લવ વન્સ એલ્ડર હોય ને એના કરતા એને ઓપ્પા.
તું મને હું ભાઈ માનશો? ટૂંકમાં ચાહતા હોય એને ઓપ્પા કે, પણ બહુ બકવાસ શબ્દ છે ઓપા.
હા, ઓપ્પા એટલે ભલે રહ્યું તો હું તને આજનો દિવસ કે કાલ તો હું ખુદ ભૂલી જઈશ કે મારે તને ઓપ્પા કહેવાનું છે.
જો તો ખરા કેવા કેવા શબ્દ લે, ઓપા ને પોપા ને.
પોપા નથી લેવી, ખાલી ઓપ્પા જ લેવી લ્યો.
જો જાડુ નું બંને છે ને રક્ષાબંધનની ખરીદી કરવા માટે આવ્યા, રાખડી લેવા માટે આવ્યા છે. જો અલગ અલગ પ્રકારની ભિન્ન ભિન્ન રાખડીઓ છે. બાકી ડિઝાઇન એટલી બધી છે ને કે માણસ કન્ફ્યુઝ થઈ જાય. તો ઘણી બધી રાખડીઓ જો સિલેક્ટ કરી છે, હે ને?
હમ બહુ બધી વેરાયટી છે ને એટલે કન્ફ્યુઝ થઈ જવાય કઈ લેવી ને કઈ ન લેવી.
જો નાના છોકરા હોય કાં તો આપણે નાના હોય ને ત્યારે આવી રાખડી આપણને બહુ એટલે બહુ ગમે.
તો આજે જો સિંગ શેકવાનું કામ છે ને નીરવ કરે છે. વાહ નીરવ વાહ.
એમાં એવું છે કે આ તો આમ નામ શેકાઈ જાય, આ તો મારા હાથમાં એવું છે એટલે કરું છું.
હમ
કારણ કે પેલા પપ્પાએ થોડીક સિંગ હલાવી, મમ્મી વચ્ચે વચ્ચે હલાવી ગયા, હું બધાને ખાવી છે, બધા હલાવી ગઈ.
એટલે મને એવું કેમ લાગે છે નીરવ આમ કરતો કરતો તું ક્યાંક રોટલી ભાખરી ન કરવા માંડ્યા, અહીંયા થપ્પા ન કરી દે બાજુમાં ક્યાંક.
આને વેઠ ઉતારવી કહેવાય ને, એ બધું આર્ટ કહેવાય. આર્ટ આપણને ન આવડે.
એવું કઈ ન, આ શરૂઆત છે ખાલી. જો આવી રીતે બસ આવી જ રીતે છે ને હલવામાં તે આવી જ રીતે કરવાનું.
હલવો બનાવવામાં
હા, હલવો બનાવવામાં તે ઘડીએ પડે છે ને આવી રીતે હલાવવું પડે, નહીતર છે ને બેહી જાય નીચે.
કાંઈ વાંધો નહીં, સિંગને આપણે આવી રીતે મિક્સ કરી દઈએ એટલે વાંધો ના, મસ્ત શેકાઈ જાય.
ઓકે મમ્મી, આજ તો નીરવ સેકન્ડ તમારે સિંગ ખાવાની છે.
હા, વાહ, આ તો ભાઈ ઉઘડી ગયા. ચાર માલ ખાઈશ નકર રોજ.
સાચી વાત છે. જો પપ્પા અને મમ્મી બે સિંગ શેકાવાની વાટે છે, કારણ કે ઈ ત્રણેય ખાહે અને મને હવે રાતે છે ને ઓછું ખાવાનું ગમે છે ખાધા પછી, એટલે આપણે કઈ સિંગ ખાવું નહીં.
હા.
બાકી સિંગ તો મને બહુ ભાવે છે.
ઓળા તું ખાતી નહીં, બાકી ઓળાના અમે ખેલાડી છે. ઘરમાં ઓળા મજા આવે, ઓળા પોપટા એવું બધું રાતે મજા આવે.
એવું નથી નીરવ, ઓળા તો છે ને મને તે બહુ એટલે બહુ જ ભાવે, પણ ખબર નહીં હવે છે ને મને રાતે ખાવાની કઈ ઈચ્છા નથી થતી, એટલે ખાઈ લીધા પછી હું કઈ નથી ખાતી.
રાતે આપણું જીભમાં ચટાકો પડે, પણ આ મેડમને છે જે ખાવું ન હોય એટલે આપણે એકલા ખાવું પડે.
તો કાંઈ નહીં, ઓળા ખાઈ લેજે આજે ધરાઈ.
અને ઘરમાં હું છું, મમ્મી છે, પપ્પા, એને પોપટા ને સિંગ ને એવું બધું આયા રાખે.
ઓલા લીલા કલરના ચણા આવે ને ઈ બહુ મજા આવે, ઈ તે બહુ નીરવ નહીં ખાય ને. શું કહેવાય, પોપટા જ કહેવાય ને?
લીલા ચણા કાં તો પોપટા, હું તો પોપટા જ.
હા, આપણે પોપટા કહીએ, આપણે પોપટા કહીએ અને આ ઓળા કહીએ આને.
આના ડન છે, ડન.
તો જો રાતના સવા અગિયાર થઈ ગયા છે, કારણ કે મહેમાન ને બધા આવ્યા હતા એટલે નીચે બેઠા હતા. અને જો અત્યારે છેક રૂમમાં આવી છું. જો કે નીરવની બધા ઓળા ખાય છે, મારે ખાવાનો હતા, તો મેં કીધું મારે કપડાં હંકેલવાના બાકી છે, તો આપણે જો કપડાં અત્યારે હંકેલ નાખી, કારણ કે હુકાણા નહોતા. અને આજે છે ને હું રોંઢે હુઈ ગઈ હતી ને એટલે ફિક્સ છે અડધી રાત સુધી છે ને આપણને ઊંઘ આવવાની નથી. તો કાંઈ નહીં, મેં પેલા કપડાં હુકવી નાખી અને પછી જોઈ, હુકવી નહીં સોરી હંકેલી નાખી.
તો અમે જો જે જે રાખડી લેવા છે એ બધી બતાવી દઉં તમને. જો આ મસ્ત મજાની આવી રાખડી લેવા. જાડુ, આ રાખડી કોના માટે છે કઈ દે?
હમ મારા મામા ને એના માટે છે.
ઓકે, તો આ જેન્ટ્સ માટેની રાખડીઓ છે, જો તમને નજીકથી બતાવી દઉં છું. રાખડીનો એટલો ભાવ છે ને કે વાત જવા દો. આ બધી રાખડી મારી ફેવરિટ છે. નાનપણમાં બાંધી ત્યારે મજા, હવે સારું ન લાગે આવું બધું બેનું બાંધી, પણ આ મજા આ નાના છોકરા માટે છે.
એ નાના છોકરા હાટું જ છે, હું મોટા કોઈ આવી થોડી બાંધે.
આ મોટા બાંધવા જરૂર, રિએક્શન કેવો આવે ખબર પડે.
તો આ વખતે આપણે ટ્રાય કરશું છોકરામાં.
જો ભાઈ સ્પાઈડરમેન ને એવું છે, અગાઉથી ખબર પડી જાય ભાઈ આવી આવી રાખડી આવે છે. અને આ રાખડી જોઈને તો તમને લોકોને ખબર પડી ગઈ હશે આ કોની હશે. કહી દો કોની છે.
આ ભાભી રાખડી છે અને ભાઈઓ ને છોકરાને બધાય કરતા મોંઘી આવતી હોય તો ભાભી રાખડી બહુ એટલે બહુ મોંઘી આવે. અને આ બધી હું રાખડી લેવીને આ બધાના ભાવ એટલા છે. અને મમ્મી એવું કહેતા હતા કે તને થોડીક મોંઘી પડી, પણ મોંઘી કે સસ્તી મને સારી લાગી ને એવી આપણે લઈ લીધી.
એટલે એમાં એવું હોય, ભાવ પ્રમાણે અલગ અલગ રાખડી હોય. જો આ જાડું એના માટે કીધા છેલ્લી રાખડી.
એ બધી થોડાક મોટા ભાઈઓ હોય ને એના માટે.
અચ્છા ઓકે, તો આ પ્રકારની બધી રાખડીઓ છે. અને રાખડીનો ભાવ પૂછો ને તો ભૂકા ગણે, લોન લઈ લઈને રાખડી લેવી પડે એવું લાગે છે, પણ અત્યારે ભાવ જ એવો છે રાખડીનો. કા શું કરવું હે?
અને આ જો ભાભી રાખડી છે, મસ્ત સિમ્પલ. મને છે ને ઓલી લટકણ વાળી આવે ને, લટકે છે એટલે એ નથી ગમતી, એટલે હું આ ટાઈપની જ લઉં છું, આવી લટકણ વાળી.
ઓકે, લટકણવાળી નો ગમે તો બોલે.
એટલે આમ નીચે અહીંયા લટકણ હોય ને એ પછી આગળ આમ લબડે એવું મને ન ગમે. એના કરતા જો આવી મોતી ને એવી વાળી હોય ને એવી રાખડી મને બહુ એટલે બહુ જ ગમે. અને એક રાખડી મોતી વાળી ને એટલી મસ્ત હતી ને, પણ બહુ એટલે બહુ મોંઘી હતી. મારે એક માટે હું ન લઈ શકી, એટલે પછી ન લીધી ને આ થોડીક લઈ લીધી. જો
ટોટલ અમે છે ને વીસક જેવી રાખડીઓ લીધી છે. આ મસ્ત છે આ રાખડી તો જો કે બધેથી બેસ્ટ છે, અને સૌથી બેસ્ટ તો આ રાખડી જ છે, સ્પાઈડરમેન.
મને સૌથી વધુ આ ગમી, કારણ કે આમાં લાલ લીલો કલર છે ને તો મને એવી બધી બહુ ગમે.
જો કે નો ડાઉટ આ તો બહુ મસ્ત જ છે, પણ આ ભાભી રાખડી જે આવી છે ને જાડુ એ બહુ મસ્ત છે.
હમ
આ રાખડી મસ્ત છે, રાખડીઓ બધી મસ્ત છે, પણ મેં તમને કીધું એ પ્રમાણે લોન લઈને રાખડીઓ લેવી પડે એવો હાલ થઈ ગયો છે. બહુ મોંઘી છે, એક્સપેન્સિવ રાખડીઓ.
એમાં એવું છે કે સસ્તી હોય ને એવી હોતન આવે છે. આજે જ અહીંયા અમારે લારી આવી હતી ને તો હું જોવાઈ ગઈ હતી, પણ એમાં છે ને મોતી ને એવું બધું છે ને થોડીક કાટ ખાઈ ગયેલા ને એવા હતા, એટલે મને છે ને થોડીક એવી રાખડી ન ગમે. મને આમ ગમી એક નજરમાં ગમી જાય ને એવી જ રાખડી ગમે. તો આ બધી રાખડી એક જ નજરમાં ગમી ગઈ, એટલે ગમે એટલે પછી ભાવ ગમે એ હોય આપણે લઈ જ લેવાનું હોય.
કાંઈ વાંધો નહીં, રક્ષાબંધન વર્ષમાં એક જ વાર આવે, તમ તારે પિચકાઈ દેવાનું હોય. આ તો કહેવાનું હોય, આપણને ગમે એ રાખડી લેવાની હોય, સસ્તાના ચક્કરમાં બહુ ઓલું ન થઈ જાવ છે.
હા, એવું ન હોય. પછી સસ્તી હોય તોય ગમે ને તો લઈ લેવાની, અને મોંઘી હોય તોય ગમે ને તો લઈ લેવાની, ભાવનું ન હોય.
અને ખરેખર આ રક્ષાબંધનનો પર્વ છે ને એ ભાવનો ન હોય. આમ જો કે પ્રાઇસ વાઇઝ ભાવનો ન હોય, પણ ભાવ પ્રેમનો હોય.
હા, પ્રેમ ભાવ ન હોય. આ એ વાત સાચી છે,
હા, પણ આ ભાવ પછી ન જોવાનો હોય એમાં. શું કેવું, દોરો બાંધો ને તોય રક્ષા જ કહેવાય.
એ વાત સાચી છે.
તો અત્યારે જસ્ટ રાખડી લઈને ઘરે આવ્યા છીએ અને રાખડી જોઈને તમને લોકોને બતાવી. જાડુ, બીજું કઈ નવીન માગતું હોય તો કહી દે.
રાખડી લઈને જસ્ટ અત્યારે નથી આવ્યા, રાખડી લઈને ક્યારના આવી ગયા, પછી મહેમાન આવ્યા હતા તેની હારે બેઠા, પછી એમનેમ ઘરે વાતું કરી અને હવે ફાઇનલી હુવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે મને ઊંઘ આવવાની નથી, રોડે આજે હુઈ ગઈ હતી.
કેમ? લ્યો ભાઈ, આજે હુઈ ગઈ હતી. એટ કે તને કોઈક યાદ કરે.
મને એટ કે અમન કેટલા ટાઈમ એટ કે તો અત્યાર સુધી મને કોઈ યાદ જ નહીં કરતું હોય.
કામ એવા કરો ને તમને કોઈ યાદ ન કરે.
એવું કાંઈ ન હોય, મને નહીં કરે.
તે કોઈના પૈસા લીધા ને કોઈક યાદ કરે છે.
પૈસા કોઈના નથી લીધા, હું ખાલી એક જ માણસના પૈસા લઉં છું ને એ અહીંયા મારે હાથ નજર સામે જ છે.
હા તો હું જ યાદ કરું છું, લાય પૈસા.
આપી દઈશ બસ, છેલ્લા પત્તે લખી નાખજે.
છેલ્લું પતું ક્યારેક વાંચો એટલે પૈસા આપો.
પેલા પત્તેથી જ શરૂઆત કરવાની હોય વાંચવાની, અને છેલ્લા પત્તા સુધી હું પૂગી જ ન શકું.
કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. એટલે ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. એક કેવી ને એક હું જ સંભાળું છું, અંદરથી પૈસા લાય.
મને એવું લાગે છે તું રે, આ બધા લોકો મને સંભાળે છે, મને બધી ખબર છે, આ બધા મને સંભાળે છે,
એટલે આ બધા પૈસા તું લઈને વહી ગઈ. હા, એટલે સંભાળસ.
બધા પ્રેમથી મને યાદ કરે છે, પૈસાના કારણે નહીં, પ્રેમ ભાવના કારણે.
ઓ પ્રેમ ભાવના કારણે, જે રીતે રાખડીમાં બોલ્યા ભાવ ભાવ એવી રીતે.
હમ પૈસાનો ભાવ નહીં, પ્રેમ વાળો ભાવ.
રાઈટ, મળે નેક્સ્ટ વિડીયોમાં પ્રેમ ભાવ સાથે.
ત્યાં સુધી બાય બાય.